Surat શહેર હાલ પોલીસ કમિશનર વગર વિહોણું છે, જેથી દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી જતી જોવા મળી રહી છે. છેલ્લા ત્રણેક દિવસથી વધુના સમયમાં જ 8 જેટલી હત્યાના બનાવો બન્યા છે, જેને પગલે પોલીસની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. તેવા સંજોગોમાં વેસુ વિસ્તારમાં વહેલી સવારે દેશી દારૂનો ધંધો કરનારની કરપીણ હત્યા કરવામાં આવી હતી. વહેલી સવારે વેસુના આગમ શોપિંગમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં નાનુ પટેલ ઉર્ફે નાનિયાની હત્યા કરવામાં આવી હતી. બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને હુમલાખોરોએ નાનિયાની હત્યા કરીને નાસી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ અલથાણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, ત્યારે સામી ચૂંટણીએ કાયદાની કથળતી સ્થિતિને લઈને સવાલો ઊભા થયા છે. નાનીઓ દેશી દારૂનો ધંધો કરતો હતો. આ દેશી દારૂના ધંધાની અંગત અદાવતમાં સમગ્ર હત્યા કરવામાં આવી હોવાની હાલ પ્રાથમિક તબક્કે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. છેલ્લા 3 દિવસમાં સુરતમાં કુલ 8 લોકોની હત્યાની ઘટના સામે આવી છે. હાલ સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ ડેનિશભાઈ અરવિંદભાઈ પટેલ છે. નાનુભાઈ મારા કાકા છે. એમાં 3-4 શખ્સો આવ્યા ગાડી પર, ચપ્પાના ઘા મારે અને એમાં આવું કેવી કેવી રીતે થયા કરે ખબર નથી પડતી. પોલીસવાળા હજુ કંઈ કાર્યવાહી કરતા નથી.
કઈ જગ્યાએ ઘટના બનેલી હતી?
આ ઘટના અમારી આગમ શોપિંગ વોલ પર થયેલી છે, કેનલ રસ્તો નહેર.
કયા એરિયામાં રહેવાનું?
અમારો અપા ગામ રહેવાનું છે.
કયા કારણ હતું કે જે નાનુભાઈ ઉપર?
હવે કંઈ કારણ તો અમને નથી ખબર, પણ આ સસ્ત થયું તો તમે હાજર હતો.
શું કામ કરતો હતો પેલો ભાઈ?
નાનુભાઈ ખેતી કરતા હતા.